તો આ તો વાત થઈ સ્માર્ટ સિટી અમદાવાદની. હવે વાત કરી લઈએ બ્રિજ સિટી ઓફ ગુજરાત એટલે સુરતની. તો સુરત શહેરમાં ભારે વરસાદને કારણે રસ્તાઓનું ધોવાણ થયું છે. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. મેયરે એસએમસી અને મેટ્રોના અધિકારીઓ સાથે બેઠક પણ કરી. પાણીના ભરાવા માટે મેટ્રોની કામગીરી જવાબદાર છે, મેયરે આ નિવેદન આપ્યું છે. મેટ્રોના સીએનડી વેસ્ટના કારણે ઠેક ઠેકાણે જળભરાવની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ખાડાઓનું પુરાણ અને ડ્રેનેજ રિપેરિંગના આદેશ આપવામાં આવ્યા છે.
મેટ્રોના કારણે જે સીએનડી વેસ્ટ પડ્યો હતો તેના કારણે જે જે જગ્યાએ પાણી ભરાણા હતા, આજે મેટ્રોના અમારી અધ્યક્ષતામાં standing chairman, deputy mayor, commissioner Shri, Surat મહાનગરપાલિકાના તમામ zonal officer, zonal chief, હેડક્વાર્ટર્સવાળા, કમિશનરશ્રી તમામ અને મેટ્રોના બધા જ અધિકારીઓને એક મિટિંગ થઈ. એમાં નક્કી કરવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં ખાડા પડ્યા છે, આવનાર 3 દિવસ સુધી, 3-4 દિવસ કોઈ પણ પત્ર વ્યવહાર અવર કરવાની મનાઈ, અલ્ટિમેટમ આપ્યું છે. જાતે જ મેટ્રોના અધિકારી સંકલન કરી બંને સાથે ફરી જે 3-4 દિવસમાં ડ્રેનેજ તૂટી છે, સ્ટ્રોમ ડ્રેનેજ તૂટી છે, તેને 3થી 4 દિવસમાં એને રિપેરિંગ કરે. જ્યાં ખાડા પડ્યા છે એ તાત્કાલિક રિપેર કરવામાં આવે. એ 3થી 4 દિવસમાં આ તમામ કામ પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપ્યું છે અને રોજ જ સાંજે એનું રિપોર્ટિંગ કમિશનરશ્રી અને મેયરશ્રીને મળી જાય. 3-4 દિવસમાં કામગીરી નહીં થાય તો મેટ્રોનું અમે ગુજરાત સરકારને લેટર પણ લખશું કે મેટ્રોવાળાની જે કંઈ બેદરકારી છે એને છતી કરશું.